હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. શનિદેવ જયંતિ નિમિત્તે પાદરાના ગાયત્રી શક્તિપીઠ મંદિરે આવેલ શનિ મહારાજના મંદિરે શનિ યાગ સહિતના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન. વૈશાખ સુદ અમાસ એટલે શનિ જયંતિ. અનેક સ્થળો વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે ઉજવણી થતી હોય છે. પાદરાના ગાયત્રી શક્તિપીઠ ખાતે સવારથી જ વિવિધ કાર્યક્રમોનું ભવ્ય આયોજન કરાયું. શનિદેવના મંદિરે સવારથી જ ભક્તો ઉમટી પડ્યા હતા. પાદરાના શનિદેવના મંદિરે વિવિધ કાર્યક્રમો સાથે શનિયાગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અનેક ભક્તોએ પૂજાનો લાભ લીધો. સાંજે શ્રીફળ હોમવામાં આવ્યું, જેમાં ગાયત્રી મંદિરના ટ્રસ્ટીઓ તથા ભક્તો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા.
આજે વૈશાખ વદી અમાસને ગુરુવાર શનિ જયંતિ નિમિત્તે શનિ યાગનું આયોજન કરવામાં આવ્યું છે ગાયત્રી મંદિર પાદરા દ્વારા. એમાં સૌ ભાવિ ભક્તોએ ઉલ્લાસપૂર્વક અને ભક્તિભાવથી ભાગ લીધેલો છે અને સંપૂર્ણ આનંદપૂર્વક આ આયોજન કરવામાં આવે છે. ત્યારબાદ આ પૂજા પત્યા બાદ બધા જ ભાવિ ભક્તો, હજારો ભાવિ ભક્તો પ્રેમથી પ્રસાદી લઈ અને આનંદપૂર્વક આ શનિયાગનું આયોજન કર્યું છે. એ બદલ જય શનિ મહારાજ.